રિન્યુએબલ પાવર એસોસિએશન દ્વારા જ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે સમસ્યા છે તે અંતર્ગત આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. પીએમ સૂર્યઘર રૂફટોપ યોજના હેઠળ રહેણાંક ગ્રાહકો માટે સોલાર રૂફટોપ પ્રોજેક્ટ ક્વેરીઝ અને સમસ્યા અંતર્ગત આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં ઉત્સર્જન કાર્બન મુક્ત દેશોના લક્ષ્યાંક તરીકે પીએમ સૂર્યઘર રૂફટોપ યોજના રાષ્ટ્રીય પોર્ટલ હેઠળ સોલાર રૂફટોપ પ્રોજેક્ટ માટે યોજનાઓ શરૂ થઈ ત્યારથી જ ઘણા પ્રશ્નો અને મુદ્દાઓ છે. આત્મનિર્ભર ભારત મિશન બનાવવા માટે ભારતની અર્થવ્યવસ્થાને અસર પામેલા આપણા પ્રિય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે ઉછેર કરવામાં આવેલો હોય તેમાં ગ્રાહકો કે જેઓ દેશને નવીનીકરણ ઉર્જા અને કાર્બનમુક્ત રાષ્ટ્ર બનાવવા માટે સહાયક ભાગીદારો છે, રહેણાંક ક્ષેત્રોમાં પ્રોજેક્ટ મંજૂરીઓ અને સોલાર રૂફટોપની સ્થાપના માટે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. કારણ નેશનલ પોર્ટલ યોગ યોગ્ય કેવી રીતે કામ કરી રહ્યું નથી, નોડલ એજન્સીઓ સાથે જોડાયેલ છે, ડિસ્કોમ આગળ પ્રક્રિયા કરી રહી નથી અને તેના કારણે જ ઈપીસી વિક્રેતાઓને ઘણી બધી મુશ્કેલી અને ફરિયાદો છે. ગ્રાહકો તેમના સોલાર પ્રોજેક્ટ માટે યોગ્ય કામ અને પ્રક્રિયા ન કરવા જેવી નોટિસનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ઈપીસી વિક્રેતાઓ ગ્રાહક તેમની અરજી, દસ્તાવેજીકરણ, પ્રશ્નોના ફેરફાર, તકનીકી પ્રશ્નો અને ગ્રાહક વતી ડિસ્કોમ તરફની મંજૂરી મેળવવા માટે સહાયક પડશે.
હવે આજે અમે સૌ સોલર એન્ટરપ્રેનર જે Gujarat ની અંદર સૌ પ્રથમ તબક્કે અમે સૌથી વધારે કામ કરેલું છે આખા દેશની અંદર આજે, અને અમારા સિટીઝન વંચિત છે સબસિડીથી, એટલે આજે અમારે કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપવા આવવું પડ્યું છે. અમારું જે પીએમ સૂર્યઘર યોજનાનું જે પોર્ટલ છે એ ઘણા સમયથી છેલ્લા નેવું દિવસથી પ્રોપર કામ નથી કરી રહ્યું. જીયુવીએનએલ એમની ડિસ્કોમને કોઈ પ્રોપર ગાઈડન્સ નથી આપી રહ્યું. એના સાથે સાથે સરકારે જે રજિસ્ટ્રેશન કરાયા છે ગ્રાહકને, એમના ઇઠ્યોતેર હજારની સબસિડી સાથે વંચિત છે આપણા સિટીઝન. અને આના કારણસર સોલરના જેટલા પ્રોજેક્ટ છે એ બધાએ બધા અટકી ગયા છે અને આપણા Vadodara, મધ્ય Gujarat, પૂરા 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 Gujarat ના બધા બધા સિટીઝનોને અત્યારે લાભ નથી મળી રહ્યો. અને મોદી સાહેબની જે ગેરંટી છે એ ગેરંટીને પૂરું પર્યાપ્ત આપણા અધિકારીઓ શ્રી પાડી નથી રહ્યા એવું બહાર દેખાવામાં આવે છે. આનાથી ગ્રાહકો અમારી એજીવી એજન્સીને સંપર્ક કરી અને ખોટા આરોપ લગાવે છે, જ્યારે અમારા પાસે એની સત્તા જ નથી સબસિડી પાસ કરવાની.
ઓકે, આ ખાલી Gujarat પૂરતું કેમ છે? Gujarat ની વાત તો બધી જગ્યાએ સબસિડી લાગે છે અને બધી જગ્યાએ લાભો મળે છે.
બધી જગ્યાએ લાભો મળે છે. Gujarat ની અંદર કોઈ હંચ છે, ટેકનિકલ હંચ છે, પણ અધિકારીશ્રીઓ અમારી વાતનો કોઈ જવાબ નથી આપી રહ્યા. અને અમારું કહેવું ખાલી એટલું જ છે કે જે બી હંચ છે એને પબ્લિક નોટિસ હિતમાં પેપરમાં, Media માં આપી અને સિટીઝનને અને અમારી જેવી એજન્સીને એને પૂરેપૂરું ક્લિયરન્સ આપે અને એક કમ્પ્લાયન્સ નવું ઊભું કરે કે જેથી અવંચિત લોકોને, સિટીઝનને વંચિત થાય સબસિડીથી ઇઠ્યોતેર હજારથી અને મોદી સાહેબની ગેરંટી ગ્રાઉન્ડ પર ઉતરે.
અને આ સ્માર્ટ મીટર લાગે છે એનું કંઈ હોઈ શકે એની પાછળ કોઈ રીઝન?
સ્માર્ટ મીટર, સોલર અને સ્માર્ટ મીટર બે અલગ વિષય છે અને હાલ જીયુવીએનએલ એમડી સાહેબે એવું કીધું છે કે Gujarat માં કોઈ જગ્યાએ સ્માર્ટ મીટર નહીં લાગે અને અમે એના પર ટિપ્પણી નહીં કરી શકીએ.